D N T V, a leading local news channel of Vadodara.
જૈનોના વડોદરા ખાતેના સૌથી મોટા ગ્રુપ તરીકે ખ્યાતિ મેળવનાર જૈન પ્રગતિ સેન્ટરે સત્તરમા વર્ષમાં પ્રવેશ કર્યો હતો. આજના સત્તર વર્ષના મંગલ પ્રવેશ અંગે ફાઉન્ડર પ્રેસિડેન્ટ નાનાવટીએ જણાવ્યું હતું કે સંસ્થાના સભ્યોને રાષ્ટ્રીય એકતાના થીમ પર દેશના જુદા જુદા રાજ્યોના પહેરવેશ પરિધાન કરી આવતા ભારે આકર્ષણ જમાવ્યું હતું. જુદા જુદા કપલ પંજાબી, મરાઠી, સાઉથ ઇન્ડિયન, આસામી, કાશ્મીરી વેશ પરિધાન કરી રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપ્યો હતો અને અવનવા વેશભૂષામાં પધારનાર કપલને નિર્ણાયક મંડળ દ્વારા પસંદગી પામેલા કપલને ઇનામ આપવામાં આવ્યા હતા. તો યોજાયેલા કાર્યક્રમમાં બે હજાર પચીસ છવ્વીસ એમ બે વર્ષ માટે નવા પ્રમુખ તરીકે હાર્દિક ગાંધી, ઉપપ્રમુખ પ્રણવ શાહ, મંત્રી પ્રણવ નાણાવટી, ખજાનચી વિજય શાહ, કમિટી મેમ્બર ઋષભ પાનપરિયા સહિતના નામોની ઘોષણા અને શપથ ફાઉન્ડર પ્રેસિડેન્ટ જયકાંત શાહે લેવડાવી હતી. નવા વરાયેલા પ્રમુખ હાર્દિક ગાંધીએ જણાવ્યું હતું કે અમારી સમગ્ર ટીમ દ્વારા જૈન યુવાનો માટે નવીન કાર્યક્રમો ઘડી કાઢવામાં આવશે. ત્યારે આજના કાર્યક્રમમાં વીસીસીઆઈના અમિત શાહ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, જીતોના ચેરમેન પોખરાજજી દોશી, સમસ્ત વડોદરા જૈન સંઘના પ્રમુખ દીપક શાહ, તેરાપંથ સમાજના મુકેશ બડોલા, કારેલીબાગ જૈન સંઘના ટ્રસ્ટી અજય લાલી, રાજસ્થાન જૈન સમાજના માંગીલાલ ભંડારી તથા જીતુભાઈ ઝાબક, શ્રવણ જૈન સહિતના જૈન અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ઉપરના કમિટી લોકોએ ચૂનેલો છે અને અમે જૈન પ્રગતિ સેન્ટર બે હજાર ને આઠથી ચાલુ થઈ છે. આજે સત્તરમા વર્ષમાં પ્ર સત્તરમા વર્ષમાં પ્રવેશ છે. જૈન પ્રગતિ સેન્ટર જે એનું સૌથી મોટું હબ છે, જે ક્રિકેટ કહેવાય છે અમારું હબ. અમે વર્ષોથી બે વાર ક્રિકેટ કરીએ છીએ. ઉના ઉનાળામાં અમારી મોટી ક્રિકેટ હોય છે અને વિન્ટરમાં અમારી ક્રિકેટ હોય છે. પ્લસ અમે સમાજના સેવાના ઘણા બધા કામ કરીએ છીએ. અમે સમાજના કામમાં અમે ગરીબોને દાન આપીએ છીએ, સાયકલનું દાન કરીએ છીએ, મશીનરીઓનું દાન કરીએ છીએ અને સાધર્મિકોની ભક્તિ બી કરીએ છીએ. કોરોનાના ટાઈમમાં અમે નહીં નહીં તો પાંચસોથી વધારે કીટો બનાવીને અમારી સંસ્થા દ્વારા અમે આપી હતી. તે તદુપરાંત અત્યારે બી અમે કોઈ બી સાધર્મિકને ક્યારે બી કોઈ વસ્તુ જોઈએ તો આપીએ છીએ અને જૈન પ્રગતિ સેન્ટર સારામાં સારા પ્રવાસ કરે છે અને સારામાં સારા જૈનોના છોકરાઓના અંદર ને અંદર લગન રહે અને બધા જૈનો સાથે મળી અને સંસ્થામાં સારામાં સારું રીતથી હળીમળીને અમે બધા રમતગમતના પ્રોગ્રામ કરીએ છીએ.
અમે સાથે પાર્ટીઓ બી કરીએ છીએ અને બીજું જ્યારે બી અમારું કોઈ બી જમણવાર હોય છે, હંમેશા જૈન જ હોય છે.
તમે ટોટલ કેટલી સંસ્થા, એટલે બ્રાન્ચ કેટલી?
અમે અમારી એક જ બ્રાન્ચ છે અને બરોડા ખાતે.
બાકી બીજી જગ્યાએ?
બીજી કરવાની અમારી પ્રયત્ન ચાલુ છે, એટલે અમે બે હજાર પચીસ અને છવ્વીસમાં બીજી બે ત્રણ બ્રાન્ચ કરવાની શરૂઆત અમે કરી, તૈયારીઓ કરી દીધી છે.
આપનું નામ?
મારું નામ હાર્દિક ગાંધી છે. મારી બાજુમાં જયકાંત અંકલ છે, જે અમારા ફાઉન્ડર પ્રેસિડેન્ટ છે. મુકેશભાઈ શાહ છે, એ અમારા ચેરમેન છે સેન્ટ્રલ બોર્ડના, અને આઈપીપી પ્રેસિડેન્ટ છે દીપકભાઈ શાહ.
હું લગભગ છેલ્લા અગિયાર વર્ષથી આ સંસ્થામાં જોડાયેલો છું. કોપ તરીકે મેં મારી જવાબદારી પૂરી કરી, ત્યાં પછી મેઇન કમિટી, પછી સેક્રે ટ્રેઝરર, સેક્રેટરી અને અત્યારે હું હાર્દિક ગાંધીની પ્રેસિડેન્સીમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકેનું પદ અમે હું પ્રાપ્ત કરીશ અત્યારે ઓથ સેરેમનીમાં. અમારી સંસ્થાની ટૂંકી વિગત કહી દઉં કે આ સંસ્થાને સોળ વર્ષ પૂરા થઈ ના આજે સત્તરમા વર્ષમાં એનો મંગળ પ્રવેશ છે. અમારી સંસ્થાનું મુખ્ય કામ જૈન ધર્મમાં બધાને જે રીતેના કાર્યો જે જૈન તરીકેના આપણે કરીએ છીએ એને આગળ વધારવાના, આપણી કોમ્યુનિટીના માણસોને કઈ રીતે આપણે ઉપયોગી બનીએ અને એક હસી ખુશી આ માહોલ અમારો સર્જાઈ રહે એ રીતેના કાર્યક્રમ અમે વર્ષમાં દસથી બાર પ્રોગ્રામ અમે આ રીતેના આપીએ છીએ.
શું નામ તમારું?
પ્રણવ શાહ.